આંદોલન વિશે ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના આંદોલન મામલે ભાજપ કાર્યકરોએ મોટો દાવો કર્યો છે. આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આંદોલનના અનેક આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા હોવાનો દાવો. ભાજપના કાર્યકરોએ ક્ષત્રિય આંદોલન પર સવાલો ઉભા કર્યા છે. ભાજપમાં સ્થાન ન મળતા અનેક કોંગ્રેસ આગેવાનો હવે આંદોલનને હવા આપવામાં લાગ્યા હોવાનો પણ આરોપ છે.
અત્યારે જે આ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે અને આમાં જે કોંગ્રેસના અમુક આ આંદોલનમાં નાના મોટા હોદ્દા ઉપર ભૂતકાળમાં જોવા મળી રહ્યા હતા અને આમાં એવું જોતા લાગે છે કે તેમને ભાજપમાં સ્થાન ન મળ્યું એટલા માટે આ આંદોલન એ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
તો ક્ષત્રિય